એની છોડીને જો સંજો લઈને ભાગી જાય ને તો મારે તો પંચાયતમાં ઊંધું ઘાલવાનો વારો આવે, ઊંધું. અને મારી તો હાર થાય હાર ભાવલા.
ઉભો રે, ચાંદનો નાટક કરશું ને, હરકતું નહીં, હરકતું નહીં. આજે કાગડો, આજે તને નહીં છોડું, આજે તને નહીં છોડું. મને મારો છોરો નહીં હોય તો હાલ છે, પણ મને મારી હાર જરા બી મંજૂર નહીં. ઉભો રે, કહું છું, ઉભો રે. જેનો બાપ નથી હાર્યો એનો બેટો ચોથી હાર. ઉભો રે તારી.
કેટલા વાગે આવવાનું છે તું એમ કે ખાલી કેટલા વાગે?
નવ વાગ્યાનું.
હમ નવ નહીં, નવ નહીં, આઠ વાગે.
તો આઠ વાગ્યામાં તો હું અહીં ઘરે હોઉં છું.
હમ આઠ વાગે વહેલી નીકળી જજે ને તું.
નો નીકળે, મારો ભાઈ નીકળે તો પછી નીકળે. મારો ભાઈ ને સિહોરમાં જ કામે બેસ ને એટલે.
હારું, હું તારી વાટ જોઈશ બરોબર, પણ પછી મારા પપ્પા મારો વાહેણ આયા ને તો તું એમ ના કહેતી બરોબર, પછી ઉપાધિ થઈ હું.
ઉપાધિ થશે.
યાર મને કોઈ નહીં પરવા નથી. તાર પપ્પા કદાચ ખુદ મારા આમ આવી જશે ને મને કોઈ એટલે કોઈ એટલે કોઈ નહીં પરવા નથી. મારા ખુદની નથી તો વાત પૂરી થઈ ગઈ ને. હું છે ને સંજય એવી છોકરી નથી તારી હારે પ્રેમ કર્યો પછી બીજા હારે જિંદગી ગુજારી શકું એવું એવું મારામાં નથી.
અરે પણ ઘેર કોઈ માનતું જ નહીં તો હું શું કરું યાર? મેં તો આપણા લગ્નની વાત ડોહાન હોય કરેલી, તા ડોહો કે મારું માથું વળાઈ જાય, પણ કે એની હાર તો તારા લગ્ન નહીં થવા દઉં, નહીં થવા દઉં એમ કેતેલો યાર. હું શું કરું એમ કે તું મને કોઈ માનતું જ નહીં.
નથી માનતું ને એ બધું તારા હાથમાં છે.
મારા હાથમાં હોત તો તું તાર ઘેર થોડી હોત, મારા દિલમાં થોડી હોત, મારા ઘરમાં હોત, મારી જોડે હોત. તને ખબર છે મારા પપ્પા શું કેમ તા કે એના કરતા એના કરતા જોરદાર છોડી જોડે તારા લગ્ન કરાવે છે એમ કે. હું શું કરું, કોઈ માનવા જ તૈયાર નહીં.
તને સંજય છોકરી મારી કરતા હારી મળશે પણ મારી જેવું દિલ નહીં હોય એના. મારી જેવી તને કોઈ પ્યાર કરવા વાળી નહીં મળે.
મારું નામ સંજો છે, સંજો. મારો ડોહો ભલે મને પટાવે, લોલીપોપ આલે, પણ હું કઈ હાથ નહીં પાડું. ગમે તેવી ચોરી હશે હું કઈ હાથ નહીં પાડું.
કિંમત તારે મને દેવી છે, એના બદલે હું તને દઉં છું. અને હવે તું તું ફરી ગયો તો હવે મારે કોના સહારે જીવવું? એટલે હવે હું તને તારે તું કહીશ ને એમ હું કરીશ. તું મને એક વખત છેલ્લી વખત જોવા મળે પછી હું તને કોઈ દિવસ નહીં કાંઈ કહું.
અલી કીધું તો ખરું યાર, કાલે મળીએ, કાલે સો ટકા કાલે મળીએ હો. હારું હેન.
આ સમાચાર તો બાપુને આલવા જ પડશે.
Jeno Baap Nahi Haryo એનો બેટો ચોથી હારે.
હારવાના બાપુ, હારવાના.
અલ્યા ઓય ભાવલા, ભાંગ ભાંગ પીને આવ્યો છે કે શું? હું બોલે છે એનું બોન છે તને? બાકી એક લાફો મારીશ ને લાફ દે લોબો કરી દઈશ.
હું તો ભોનમાં જ છું બાપુ, પણ તમારો સંજો ભોનમાં નહીં.
હે, હું કર્યું એ ગધેડીના એ પાછું?
તમારા દસમનની છોકરી હંગાતે ભાગવાનો પ્લાન બનાવ્યો છે બાપુ એને.
હું વાત કરે છે ભાવલા?
હા બાપુ.
એની છોડીને જો સંજો લઈને ભાગી જાય ને તો મારે તો પંચાયતમાં ઊંધું ઘાલવાનો વારો આવે, ઊંધું. અને મારી તો હાર થાય હાર ભાવલા.
હા બાપુ, તમારી તો હાર થાય હાર.
અરે એ ભાવલા, મને મારી હાર મંજૂર નહીં.
એટલે બાપુ?
એટલે એમ કે મારો બાપો જ્યાં સુધી જીવતો નહીં ત્યાં સુધી અમને જીતે જ પાર રાખ્યો છે. નથી મિલકત હાર્યા, નથી જુગાર હાર્યા કે નથી હાર્યા ઇજ્જત. અને ભાવલા, પછી આયો વારો મારો. મેં મારા બાપાને પેટ સીધે જ પાર રાખ્યો. માલ, મિલકત, જમીન, જાયદાદ અને ઇજ્જત બધું જ જીત્યો. ગીલી દંડા અને ક્રિકેટ અને માલંદડો, લખોટીયો અને પેલું હું શીખું મેં શીખું, લોબી કૂદ, ટૂંકી કૂદ, બધું જીત્યો. બૈરું જીત્યો. સોરી, હા, ભૂલથી બોલાઈ ગયું, બૈરું નહીં, બૈરું નહીં. હા, પછી પેલું શું કહેવાય, જુગાર. હા, એ તો અવડે બહુ ચાલતો તો અવડે બંધ થયો છે. પેલા પોલીસ વાળા નવા આવ્યા છે ને, હા લાલ્યો એ, એટલે આવી અનેક સ્પર્ધા હું જીત્યો છું મારા બાપાની જેમ. અને હવે પણ મને હારવાનો શોખ નથી, બરોબર છે ભાવલા? એટલે હું સંજાના લીધે મારે હારવું નથી. એટલે
મને તો એવું લાગે છે બાપુ, તમાર પછી તો સંજો હારી જ જશે એવું લાગે છે.
એટલે એ ભાવલા, તને એક વાત કહું, મને એવું લાગે છે કે એ મારો હારો આવશે અને મારી ઇજ્જતની માં ફાડશે.
એવું ના બોલો બાપુ.
ચમ લ્યા?
ચમકા Jeno Baap Nahi Haryo ઉનો બેટો ચોથી હારે.
ચૂપ ચૂપ. તો કોને તારે કહે જવાનું નહીં, અન્ડરસ્ટેન્ડ?
એ કેવું સ્ટેન્ડ બાપુ?
અન્ડરસ્ટેન્ડ એટલે બરોબર ને એમ કહું છું.
બરોબર નહીં બાપુ,
એટલે ચમ બરાબર નહીં?
બરાબર એમ નહીં બાપુ કે મારી માં લઈને હું છેલ્લી વાર વાયદો કરીને આવ્યો છું, છેલ્લી વાર એની મુલાકાત કરી લેવા દો મને, છેલ્લી વાર. કાલે મને જવા દો બાપુ, જવા દો
નહીં જવાનું એમ કીધું ને, નહીં જવાનું.
બાપુ, હું તમને પગે લાગુ છું, છેલ્લી વાર મને એને મળતા વાદો. મરી જશે બચારી મારા વગર. પછી તમે જો કહેશો ને, કોની લૂલી લંગડી બોબડી બેરી ભોગલી તૂટલી ગમે તે સોરી હારે હું લગ્ન કરી લઈશ બાપુ, લગ્ન કરી લઈશ.
સાચું કહું છું લ્યા, સાચું કહું છું.
હાચું બાપુ, હા.
બાપુ, એ પાછો નહીં આવે તો?
હા, આ ભાવલો હાચું કે છે, તું પાછો ના આવ્યો તો
ભાવલા મૂંગો મર મૂંગો
મોંઘો મરવાની જરૂર તારે છે, સમજ્યો? અને ભૂલી જાય ને ઈ છોડીને ભૂલી જા.
ભૂલી જઈશ બાપુ, ભૂલી જઈશ. એક વાર, ખાલી એક વાર મને મળવા જવા દો, જવા દો તમે.
નહીં જવાનું એમ કીધું, ખબર નહીં પડતી? તારી અક્કલ શું ઘાસ સારવા છે? હે, નહીં ખબર પડતી?
અક્કલ છે બાપુ, ભેંસ નહીં તે ઘાસ સારવા જાય.
એટલે તો કહું છું, ઈ અક્કલ ને બોધ તારા મગજ મેં, અને હું કહું એમ કર તું.
ઈ મરી જશે બાપુ, ઈ મરી.
તું મરવા દે ને.
ઈ મરી જશે ને બાપુ તો હું એમ મરી જઈશ બાપુ, મરી જઈશ.
તો મરો, તું મરેસ ને એ મને મંજૂર છે, પણ મને મારી હાર મંજૂર કદાપી નહીં.
હાર હાર શું કરો છો બાપુ? આ તમારો હોનાનો હાર મરી જશે તો તમને હારની શું ચિંતા છે?
મને ઈ ચાલશે, પણ મને મારી હાર પર હું જરાય ખુશ નહીં. હા,
મરી જઈશ બાપુ.
હું તો મરો.
હાચું કહું છું બાપુ, મરી જઈશ.
જો આજે મંગળવાર છે, મંગળવારનું મોત સારું કહેવાય. મંગળવારના દંજીન મર એમ નહીં બધા કહેતા, એટલે આજે તારું મુહૂર્ત સારું છે. વાગ્યો છે દોઢ, દોઢના ટકોરે તું જઈશ એટલે સીધો પરલોક. જા, મરી જા.
બાપુ એકનો એક શું તમારી મિલકત કોણ વાપરશે? રોચી લો બાપુ, આ હે દ્યો.
અરે ઘેટ તો હોય તો જા ને, હું તો એમ કઉ છું પાંચ લીટર પેલું ડીઝલ કાલે તારી જોડે મંગાવ્યું છે ને, ઈ ડીઝલ છે ને સોટી મરી ગયા.
હા હા,
અને એમાંથી છે ને પાંચસો ગ્રામ જ સોટજે, પાંચસો ગ્રામ તો તું ભરીને ખાક થઈ જઈશ, ભરીને ખાક. જા, હવે ભરીને આ જાન તું.
મરી જઈશ બાપુ. હાચું કહું છું બાપુ.
હું ખાલી ખાલી નહીં કેતો, હું કઉ છું જા, જતો રહી અહીંથી.
જાઉં છું.
બરી
સોટો છું બાપુ,
સોટ સોટ.
સોટો છું બાપુ, સોટો છું.
હા, એટલે એમ કઈ ના થાય, સોટ બરાબર. હા એમ
હાચું કહું છું બાપુ, રોચી લો, રોચી લો બાપુ. હરકતી નહીં બાપુ, હરકતી હરકતી નહીં, સોટો છું બાપુ. હવે હું ગયો. હરકતી નહીં બાપુ, હજુ કહું છું રોચી લો મને. ગયો નકર એકનો એક રોચી લો.
નહીં હરકતી એવું લાગે છે બાપુ.
બાપુ માચીસમો દમ નહીં, નકર હું અવળત બરીને રાખ થઈ જાઉં. હાચું કહું છું, જોવો હરકતી નહીં એટલે આજે મારું મોત નહીં, પણ હું શું કરું, મારે મરવું છે પણ મારું મોત નહીં.
એનો બી ઈલાજ છે મારી જોડે.
ઈલાજ?
કાગડો.
કાગડો?
એટલે ભાવલા, આ આપણે પેલા જંગલી ભૂંડ માટે પેલો કાગડો બનાવેલો ને, ઈ જરાક લઈ આવજો.
હા હા,
તારે ઈ બધો ઈલાજ છે અમારી જોડે. હવે તને ખબર પડી.
હા સી કાગડો, ઊભો રે, હવે તને ખબર પડશે આ તારો બાપ શું છે. જોયું, એક જ એમાં હરગી ગઈ. અને આ જો
હરગાયો લે.
ઊભો રે, ઊભો રે, તારી તો
ઊભો રે, ચાંદનો નાટક કરું છું ને, હરકતું નહીં, હરકતું નહીં. આજે કાગડો, આજે તને નહીં છોડું, આજે તને નહીં છોડું. મને મારો છોરો નહીં હોય તો હાલ છે, પણ મને મારી હાર જરા બી મંજૂર નહીં. ઉપર કહું છું, ઉપર. જેનો બાપ નથી હાર્યો એનો બેટો ચોથી હારે. ઉપર તારી.